નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9નું પ્રકરણ 6 રેખાઓ અને ખૂણાઓ એનું સ્વાધ્યાય 6.1 જોઈશું. છઠ્ઠો દાખલો જોઈશું. ખૂણો XYZ બરાબર 64. તો પહેલાં આપણે ખૂણો XYZ બરાબર 64 બનાવીશું. તો આ એક્સ, અહીંયા વાય અને આ થશે ઝેડ. એટલે આ ખૂણો કેટલો? 64 ડિગ્રીનો. એટલે અહીંયા લખીશું 64 ડિગ્રી. હવે શું કરવાનું છે આપણે? ખૂણો XYZ બરાબર 64 ડિગ્રી આપેલ છે અને એક્સ વાયને પી સુધી લંબાવેલ છે. હવે એક્સ વાયને આપણે પી સુધી લંબાઈશું. એક્સ વાયને આપણે પી સુધી લંબાયું. અહીંયા નામ આપીશું બિંદુ પી. બિંદુ પી. આપેલ સૂચના પરથી આકૃતિ દોરો. આકૃતિ બની ગઈ. જો કિરણ વાય ક્યુ, કિરણ વાય ક્યુ એટલે વાયમાંથી નીકળતું કિરણ ખૂણો ZYP નો દ્વિભાજક હોય, ખૂણો ZYP નો દ્વિભાજક હોય, એટલે અહીંયાથી જે કિરણ નીકળશે, વાયમાંથી કિરણ નીકળશે વાય ક્યુ, એ શું હતો? ખૂણા ZYP નો દ્વિભાજક. એટલે આખો ખૂણો હતો આ, આનો દ્વિભાજક થશે. દ્વિભાજક એટલે બે સરખા ભાગમાં ડિવાઈડ કરશે. એટલે આ ખૂણો અને આ ખૂણો બંને કેવા થવાના? સરખા. અને આ બિંદુનું નામ થશે ક્યુ. તો XYQ અને વિપરીત QYP નું મૂલ્ય શોધો. એટલે XYQ, XYQ એટલે આખો ખૂણો આપણે શોધવાનો છે અને વિપરીત QYP, QYP એટલે આ ખૂણાનો વિપરીત ખૂણો આપણે શોધવાનો છે. તો હવે અહીંયા જોઈએ તો આપણે આ ખૂણો અને આ ખૂણો બંને એક રેખા પરના ખૂણા હતા. કઈ રેખા? XP રેખા. તો એક રેખા પરના ખૂણા હોય તો એમનો સરવાળો કેટલો થાય? 180 થાય. તો અહીંયા લખીશું ખૂણો XYZ વત્તા ખૂણો ZYP, એટલે આ ખૂણો બરાબર ZYP, ZYP બરાબર કેટલા થશે? 180 થશે. કેમ 180? કારણ કે એક રેખા પરના ખૂણા થશે. હવે અહીંયા XYZ નું મૂલ્ય તો કેટલું? 64 ડિગ્રી આપણને આપેલું જ છે. તો આપણે એની જગ્યાએ 64 લખીશું વત્તા ખૂણો ZYP અને બરાબર 180.
તો આપણે ખૂણા ZYPના કરતા બનાવીશું ZYP, તો કેટલા થશે? 180માંથી આ 64 કેવા થવાના? માઇનસ થવાના. તો 180માંથી 64 માઇનસ થાય તો કેટલા રહેશે? 116 રહેશે, 116 ડિગ્રી, બરાબર. તો આપણને અહીંયા ZYPનું મૂલ્ય મળી ગયું, એટલે કે આ ZYP આપણને 116 મળ્યો. હવે ખૂણો ZYQ અને ખૂણો PYQ અથવા તો QYP કેવા થવાના? સરખા થવાના. એટલે કે આ ખૂણો, આ ખૂણો અને આ ખૂણો કેવા થવાના? સરખા થવાના. કેમ સરખા થવાના? તો YQ હતો એ દ્વિભાજક હતો. દ્વિભાજક એટલે ખૂણાના બે સરખા ભાગ કરે એટલે એને દ્વિભાજક કહેવાય. તો આ બંને કેવા થવાના? સરખા થવાના. અને સરખા કેટલા થશે? તો જે આખો ખૂણો હતો એના અડધા થવાના, એટલે કે ZYPના અડધા થવાના. ખૂણો ZYPના કેવા થવાના? અડધા થવાના, બરાબર. અને ZYP તો કેટલો હતો? 116, એટલે 116ના અડધા થશે, એટલે બરાબર એક દૂત્યાંશ એક દૂત્યાંશ ગુણ્યા 116 ડિગ્રી. હવે 116ના અડધા એટલે 58 થશે. એટલે ZYQ અને QYP, ZYQ અને QYPનું મૂલ્ય કેટલું મળશે? 58 ડિગ્રી. એટલે આનું મૂલ્ય પણ 58 ડિગ્રી થશે અને આનું પણ 58 ડિગ્રી થશે. હવે આપણે XYQ શોધવાનો છે, XYQ. તો અહીંયા લખીશું ખૂણો XYQ, XYQ બરાબર શું થશે? XYQ એટલે આખો ખૂણો થશે, એના બરાબર આ ખૂણો વત્તા આ ખૂણો થશે. એટલે XYQ બરાબર ખૂણો XYZ વત્તા ખૂણો ZYQ થશે. હવે ખૂણો XYZ કેટલો? 64 હતો, એટલે એના બરાબર 64 લખીશું, વત્તા ZYQ કેટલો મળ્યો આપણને? 58 મળ્યો, 58 મળ્યો, બરાબર. તો અહીંયા લખીશું માટે ખૂણો XYQ બરાબર 64 ડિગ્રી વત્તા 58 ડિગ્રી. હવે 64 ડિગ્રી વત્તા 58 ડિગ્રી એટલે કેટલા થવાના? 122 થવાના. તો અહીંયા લખીશું એને માટે ખૂણો XYQ બરાબર 122 ડિગ્રી થશે. આ થઈ ગયો આપણો પહેલો જવાબ. હવે વિપરીત QIP શોધવાનો છે, બરાબર? તો અહીંયા લખીશું વિપરીત ખૂણો QYP બરાબર 360 ઓછા ખૂણો QYP. એટલે કોઈ પણ ખૂણાનો વિપરીત શોધવો હોય તો એને આપણે 360માંથી બાદ કરવાનો. તો બરાબર 360 ઓછા QIP કેટલો મળ્યો હતો આપણને? તો QIP બરાબર હતું 58. QIP બરાબર 58 હતું. તો અહીંયા લખીશું QIP બરાબર 58 ડિગ્રી. તો બરાબર 360 માઇનસ 58 એટલે 302 ડિગ્રી. આ થઈ ગયો આપણો વિપરીત QIP. માટે વિપરીત ખૂણો QYP બરાબર 302 થશે. આ થઈ ગયો બીજો જવાબ. ઓકે.